સુરત શહેરમાં માલધારીઓના બંધને એલાનને લઈને દૂધ નહીં મળશે તેવી અફવાને લઈને રાત્રે દૂધ લેવા માટે ડેરી પાર્લર પર લોકોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. તો સુમુલ ડેરીના પાર્લર પર તો 1 કિલોમીટર લાંબી લાઈન પણ જોવા મળી છે. માલધારી સમાજનું આંદોલન મંગળવારના રોજ ઉગ્ર બન્યું હતું. સુમુલ ડેરી દ્વારા મંગળવારના રોજ દૂધ ભરેલા ટેમ્પો શહેરની ડેરીમાં મોકલાઈ રહ્યા હતા, ત્યારે તે માલધારી સમાજના કેટલાક લોકો દ્વારા ટેમ્પોને અટકાવીને તોડફોડ કરાઈ હતી અને દૂધની થેલીઓને રોડ પર જ ફેંકી દેવાઈ હતી. તો બીજી તરફ બુધવારે દૂધ નહીં મળે તેવી અફવા અને ડરના માર્યા લોકોમાં પેસી જતા સુમુલ ડેરી પર લોકોની દૂધ લેવા માટે ભારે ભીડ પણ જામી હતી. માલધારી સમાજના આંદોલનને પગલે લોકોમાં ડર પેસી જવા પામ્યો હતો કે બુધવારના રોજ દૂધ નહીં મળે, જેને કારણે સુરત શહેરના લોકો દ્વારા શાંતિ દૂધની ડેરીઓ અને સુમુલના પાર્લર પર દૂધ લેવા માટે પડાપડી કરી હતી. તેથી શહેરના મોટાભાગના સુમુલ પાર્લર પર દૂધનો સ્ટોક પૂરો થઈ જવા પામ્યો હતો. ત્યારે સુમુલ ડેરી પર તો રિક્ષાની 1થી 1.5 કિલોમીટર લાંબી લાઈનો શહેરીજનોને દૂધ લેવા લગાડી હતી. આ જોતા જ પોલીસ બંદોબસ્ત પણ વ્યાપક કરી દેવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.